નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું લીલી તુવેરની કચોરી. એને લીલવા કચોરી પણ કહેવામાં આવે છે. તો તેના માટે મેં 1 કિલો જેટલા તુવેરના દાણા લઈ લીધા છે. તીખાસ પ્રમાણે લીલા મરચાં, આદું, લસણ અને 2 નંગ જેટલા લીંબુ લીધા છે. આપણે કિશમિશ પણ એમાં એડ કરીશું, થોડી ખસખસ નાખીશું અને સ્વાદ પ્રમાણે ખાંડ, મીઠું અને બીજા મસાલા આપણે ઉપયોગમાં લઈશું. અને આપણે એમાં કોપરું પણ નાખવાના છે, તો મેં સૂકું નારિયેળ લઈ લીધું છે અને તેલ લઈશું. તો સૌથી પહેલાં આપણે લીલો મસાલો બનાવી દઈશું. તો આદુ, મરચાં, લસણને મેં એક મિક્સર બાઉલમાં એડ કરી દીધા છે. મસાલો થાય છે ત્યાં સુધી સૂઝીને કોપરાની સ્મેલ આવી ગઈ છે, તો સૂઝી કોપરું માંગે છે મારી પાસે ક્યારની, અને હવે એ બેસી ગઈ છે કોપરા માટે. તો જ્યાં સુધી મારો મસાલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે મસાલાને સાઈડ પર કરી લઈશું અને હવે આપણે તુવેરના દાણાને મિક્સ કરીશું. તો તુવેરના દાણાને મિક્સર કપમાં લઈ લીધા છે અને તેને સારી રીતે આપણે પીલી લઈશું, એટલે એની આપણી પેસ્ટ જેવું થઈ જાય. તો આ તુવેરના દાણાની પેસ્ટ પણ રેડી છે. હવે આપણે વઘાર કરીશું. તો તેના માટે મેં એક પેણીમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ નાખીશું, ચપટી આપણે હિંગ નાખીશું, સ્વાદ પ્રમાણે ચપટી જેટલી હિંગ નાખીશું અને મસાલા એ સારી રીતે કકડી જાય એટલે આપણે જે લીલો મસાલો કર્યો છે આદુ, મરચાં, લસણનો, તેને તેલમાં એડ કરીશું અને આપણા મસાલાને સારી રીતે તેલમાં આપણે ચડવા દઈશું તેના જેથી એનો કાચો સ્વાદ જતો રહે. હવે આપણે 1થી 1.5 ચમચી જેટલા તલ એડ કરીશું અને તેને પણ સારી રીતે આપણા મસાલામાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સૂકા મસાલામાં હળદર, ધાણા જીરું, આ બધા સૂકા મસાલા આપણે પેણીમાં નાખી દીધા છે. હવે એને સારી રીતે આપણે તેલ સાથે ચડાવી લઈશું એટલે કાચા ના લાગે. અને હવે એમાં આપણે કિશમિશ ઉમેરીશું. તો કિશમિશને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં ખસખસ ઉમેરીશું. આ બધાને સારી રીતે મસાલા સાથે ચડવા દઈશું. મસાલો સારી રીતે ચડી જાય એટલે આપણે એમાં જે તુવેરના દાણાને પીલ્યા છે, પેસ્ટ બનાવી છે, તે પેસ્ટને આ મસાલામાં એડ કરી દઈશું અને પેસ્ટને સારી રીતે મિક્સ કરી અને એને ચડવા માટે ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે કોપરું કાઢી લઈએ. તો જે સૂકું નારિયેળ છે એને ફોડીને એમાંથી પહેલાં મેં પાણી નીકાળી દીધું છે. પાણી નીકળી જાય એટલે આપણે કોપરુંને એના નારિયેળમાંથી અલગ કરીશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે કોપરું ફોડવા માટે થોડું વધારે દસ્તો માર્યો તો કોપરું સારી રીતે નીકળી ગયું છે. હવે કોપરાને એમાંથી આપણે બહાર કાઢી લઈશું અને તેની ઉપરની જે આ કડક કોફી કલરની છાલ હોય છે તેને આપણે કાઢી લઈશું. એને આપણે પેસ્ટમાં નહીં બનાવીશું. એનો જે આપણે ભૂકો પાવડર બનાવીશું કોપરાનો, તેમાં આપણે આ છાલનો ઉપયોગ નહીં કરીશું. તો આ બધું કોપરું મેં સારી રીતે છાલ કાઢીને મિક્સર કપમાં લઈ લીધું છે. હવે એનો આપણે મિક્સ કરી દઈશું અને પાવડર જેવું બનાવી દઈશું. ત્યાં સુધી આપણો મસાલો સારી રીતે ચડી ગયો છે, તો એને ફરી એકવાર મિક્સ કરી દઈશું. આ ટાઈમે જો તમને થોડું લાગે તો તમે તેલ ઉમેરી શકો છો, ક્યારેક કોઈક વાર એમાં વધારે તેલની જરૂર પડે છે. હવે આપણે કોપરું નાખી દઈશું અને કોપરુંને પણ સારી રીતે મસાલામાં મિક્સ કરી દઈશું. તો આપણે કચોરીનો મસાલો ઓલમોસ્ટ રેડી થવા આવ્યો છે, તો તેને સારી રીતે મિક્સ કરીને આપણે પહેલાં ચડવા દઈશું, કેમ કે કાચો હશે તો સ્વાદ સારો નહીં આવે. તો હવે એમાં આપણે ખાંડ નાખી દઈશું. જ્યારે મસાલો ચડવા આવે ત્યારે જ આપણે ખાંડ નાખવાની છે, એ પહેલાં ખાંડ નથી નાખવાની. તો મારો મસાલો સારી રીતે ચડી ગયો છે, તુવેરના દાણા ચડી ગયા છે. તો હવે મેં એમાં ખાંડ નાખી દીધી છે અને આપણે જે લીંબુ લીધા હતા તો 2 લીંબુનો રસ અહીંયા આપણે નાખી દઈશું. આ લાસ્ટ પાર્ટ છે, આપણે લીંબુ અને ખાંડને લાસ્ટમાં જ એડ કરવાના છે. તો સારી રીતે મેં લીંબુને રસ એડ કરી દીધો છે. હવે એને સારી રીતે મિક્સ કરીને એમાં હું ધાણા નાખી દઈશ. લીલા ધાણા ધોઈને સમારીને મેં રેડી કર્યા છે, તેને હું મસાલામાં મિક્સ કરી દઈશ અને આપણો મસાલો તૈયાર છે, એને ઠંડો પડવા દઈશું. તો મારો મસાલો ઠંડો પડીને રેડી છે. 10થી 15 મિનિટમાં એ ઠંડો પડી જાય છે. થોડો ઠંડો થાય, એકદમ ઠંડો નહીં, થોડો ઠંડો થાય એટલે આપણે એના ગોળા વાળી શકીએ છીએ. તો આ રીતે થોડો અમથો મસાલો હાથમાં લેવાનો છે, હાથ પર થોડું તેલ લગાવીને એને આ રીતે ગોળ ગોળ કરીને આપણે ગુલ્લા કરી દેવાના છે, બોલ બનાવી દેવાના છે. અમુક જગ્યાએ એને ટીપીને પણ બનાવે છે, આપણે બોલ જેવા બનાવીશું. તો મેં બધા મસાલાના બોલ બનાવી દીધા છે. હવે એને તળવા માટે ચણાનો લોટ લઈશું. 1થી 1.5 કપ જેટલો ચણાનો લોટ લઈશું. તેનામાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું તમને વધારે પસંદ હોય તો તમે વધારે નાખી શકો છો. સ્વાદ પ્રમાણે મરચું અને આપણે હળદર નાખીશું અને પહેલાં સૂકા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. સૂકા મસાલા આ રીતે મિક્સ થઈ જાય એટલે એમાં આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું. પાણી એકસાથે એડ કરી દઈશું તો ચણાના લોટમાં ગાંઠ થઈ જાય છે, એટલે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મસાલાને મિક્સ કરતા જઈશું ચણાના લોટને. તમે વિસ્કરથી પણ મિક્સ કરી શકો છો, પણ હાથથી વધારે સારું થાય છે, એટલે હું હાથથી ટ્રાય કરું છું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને મસાલાના મિક્સરને આપણે સોરી ચણાના લોટના બેટરને આપણે સારી રીતે ફીણી લઈશું. તો ચણાનું જે લોટનું આ બેટર છે એને એક જ દિશામાં 5થી 10 મિનિટ આપણે ફેડવાનું છે. મતલબ કે હું લેફ્ટ સાઈડથી કરું છું તો લેફ્ટ સાઈડથી રાઉન્ડ રાઉન્ડમાં હું 5થી 10 મિનિટ સુધી મસાલાના બેટરને, ચણાના લોટના બેટરને મિક્સ કરીશ. તો તમે આ રીતે કન્સિસ્ટન્સી જોઈ શકો છો અને બેટરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ કન્સિસ્ટન્સી થઈ જાય ત્યારે તેની અંદર આપણે જે ગોરા બનાવ્યા છે તેને આ રીતે ચણાના લોટમાં કોટ કરી દઈશું. તો બધા ગોરાને મેં નાખી અને કોટ કરી દીધા છે. હવે એક પેણીમાં મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો એમાં મેં આ રીતે બધા બોલને ગરમ તેલમાં તળવા નાખીશું. તો ચણાના લોટ સાથે કોટ કરીને બધી કચોરી મારી તળવા માટે રાખી દીધી છે. હવે સારી રીતે એને ચડવા દઈશું આપણે તેલમાં. તો તેલમાં સારી રીતે ફ્રાય થઈ જશે, મસાલો કાચો નહીં લાગવો જોઈએ. આમ તો આપણે ચડાવ્યો છે પણ કાચો નહીં લાગવો જોઈએ. તો આ રીતે એને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું એટલે તેલ નીતરી જાય, પછી તૈયાર છે આપણી લીલવાની કચોરી. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.